તો તો આજે હું તમને શાયરી ને ગઝલ બોલીશ અને તાળીઓ પાડવાની જવાબદારી તમારી અને એન્ટરટેનમેન્ટ કરવાની જવાબદારી મારી. તો સરસ બંને પોતાની જવાબદારી નિભાવીશું. તો કોઈ ભેટીને રડી પડે એવા લાયક બને તો પણ ઘણું છે. કોઈ ભેટીને રડી પડે એવા લાયક બને તો પણ ઘણું છે. કોઈ ઉદાસ અંતરમાં જંતર વગાડીએ તો પણ ઘણું છે. અરમાનો એવા નથી કે મુમતાજ પાછળ તાજ બનાવવું. અરમાનો એવા નથી કે મુમતાજ પાછળ તાજ બનાવવું, પણ કોઈની બેફામ કોઈની હાજરીમાં બેફામ દિલ પર પ્યાર થાય તો પણ ઘણું છે. જીવતર છે જેને જીવવાની એને કોઈ જીવવા નથી દેતું. જીવતર છે જેને જીવવાની એને કોઈ જીવવા નથી દેતું. જોઈએ છે મરવાની વાટ એને કોઈ મરવા નથી દેતું. તમને જો પામવા બેસું તો વર્ષોના વરસ લાગશે. તમને જો પામવા બેસું તો વર્ષોના વરસ લાગશે. તમારી ટેવ છે એવી કે ક્ષણમાં રૂઠી જાઓ અને મનાવા બેસું તો વર્ષોના વરસ લાગશે. થયા છે એટલા જખમો દિલ પર કે નથી ક્યાંય હૃદય કોરું. થયા છે જખમો દિલ પર કે નથી ક્યાંય હૃદય કોરું. જખમો રૂઝાવા બેસું તો વર્ષોના વરસ લાગશે. હૃદય વેરાઈ ગયું છે મારું, હૃદય વેરાઈ ગયું છે મારું, ઇંતજારીની તમારીમાં ટુકડા વીણવા બેસું તો વર્ષોના વરસ લાગશે. તમે ચાલ્યા ગયા કૈયા વિના મને, તમે ચાલ્યા ગયા કૈયા વિના મને, કેવા કે લખવા બેસું તો વર્ષોના વરસ લાગશે. તો એવી જ બીજી એક છે ગઝલ. તો સમયના તાતણા છે આપણી વચ્ચે, કે સમયના તાતણા છે આપણી વચ્ચે, દૂરતા હોય કે નિકટતા શું ફેર પડે છે. ફેલાઈ જવાના છે સૂરજના કિરણો, ઉગતા હોય કે આથમતા શું ફેર પડે છે. શબ્દોને ઉચકી જો ફરવું હોય, શબ્દોને ઉચકીને જો ફરવું હોય તો ઘોંઘાટ હોય કે નીરવતા શું ફેર પડે છે. પવનના સહેવાથી છે પંખીના પર, સ્થિર હોય કે ફરફરતા શું ફેર પડે છે. તારા જ તરફ વધવાના છે મારા કદમ, તારા જ તરફ વધવાના છે મારા કદમ, થાકેલા હોય કે થરથરતા શું ફેર પડે છે. તો બીજી એક પણ છે ગઝલ કે પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે, કરી લે રૂપ મંજિલના કિનારા પણ દગો દેશે. કર હું ડુબાડી દેત મારી નાવને મજદારે, કે હું ડુબાડી દેત મારી નાવને મજદારે, અગર જો ખબર હોત કે કિનારા પણ દગો દેશે.
દોસ્ત મજબૂર ના કર મને વિશ્વાસ કરવા પર, કે દોસ્ત મજબૂર ના કર મને વિશ્વાસ કરવા પર, હું વિશ્વાસમાં નહીં આવું, અમને તો અમારાનો અનુભવ છે, પણ તમને તમારા પણ દગો દેશે. સંબંધ દિલોમાં સચવાય તેમ રાખજો, બસ વફાના ફૂલો ના કરમાય તેમ રાખજો. બસ થોડી જ વારમાં થઈ છે આપણી મિત્રતા, પણ જિંદગીભર ના ભૂલાય તેમ રાખજો. ઓકે, thank you, ખૂબ ખૂબ આભાર તમારો બધાનો સાંભળવા બદલ. તો લાસ્ટમાં એક શાયરી કહી દઉં છું કે આભારનો જો ભાર માનું તો એટલો ભાર મૂકું છું, આભારનો જો ભાર માનું તો એટલો ભાર મૂકું છું, સ્વીકારો અમ યુવાનને આપણા ચરણોમાં નમસ્કાર કરું છું.